હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું રેડ સોસ પાસ્તા. તો રેડ સોસ પાસ્તા બનાવવા માટે મેં બોઇલ કરીને પાસ્તા લઈ લીધા છે. ડુંગળી, મકાઈના દાણા, ગાજર, લાલ મરચું, લસણ ચોપ કરેલું, ચીઝની સ્લાઇસ, કેપ્સિકમ, મેયોની કેચઅપ, મેયોનીઝ, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ ને બટર. પાસ્તા બનાવવા માટે આપણે એક પેનમાં એક ચમચી જેટલું બટર લીધું છે અને થોડું આપણે ઓઇલ નાખીશું, જેથી કરીને બટર બળે નહીં. આપણું બટર ગરમ થઈ ગયું છે, તો હવે આમાં મેં એક લીલું મરચું સમારીને નાખી દીધું છે. હવે આપણે બધા વેજીટેબલ્સ નાખી દઈશું. મેં એક નાનું કેપ્સિકમ અહીંયા લઈ લીધું છે સમારીને. ડુંગળીના ટુકડા મેં કરી લીધા છે સમારીને. મકાઈના દાણા છે અને ગાજર છે અને ઝીણું ચોપ કરેલું લસણ. આ બધું આપણે આપણે બધું સાંતળી દઈશું. આપણે બધા વેજીટેબલ સાંતળી દીધા છે, તો હવે આપણે આમાં ઓરેગાનો નાખીશું એક ચમચી જેટલો, ચીલી ફ્લેક્સ નાખીશું. તીખાસ મુજબ તમારે જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે આપણે ચીલી ફ્લેક્સ નાખીશું અને આ બરાબર આપણે મિક્સ કરી દઈશું. અને મિક્સ કર્યા પછી આપણે આમાં આ પાસ્તા સોસ લઈ લીધો છે એક બા એક વાટકી જેટલો, એ આપણે મિક્સ કરી દઈશું. અને આ માયોનીઝ આપણે થોડું છે એ નાખી દઈશું, બે ચમચી જેટલું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. બધું આપણે સરસ મિક્સ કરી દીધું છે, તો હવે આપણે આમાં થોડું પાણી નાખીશું, એક ચમચા જેટલું. હવે આ મિક્સ કરીને આપણે બે ચીઝની સ્લાઈસ નાખીશું અંદર.
હવે આ ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આને હલાવીશું. આપણી ચીઝ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં જે કેચઅપ નાખ્યો તો પાસ્તાનો, એના માટે થઈને આપણે થોડી ખટાશ બેલેન્સ કરવા માટે થઈને આપણે એક અડધી ચમચી ખાંડ નાખીશું. અને ખાંડ નાખ્યા પછી આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું મેં બોઇલ કરતી વખતે અંદર પાસ્તામાં નાખ્યું જ છે, તો આપણે એ પ્રમાણે મીઠું નાખીશું. તો આપણું બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં આ જે પાસ્તા બોઇલ કરીને રાખ્યા છે એ પાસ્તા આપણે નાખી દઈશું. પાસ્તા બોઇલ કરતી વખતે મેં અંદર મીઠું અને બે ચમચી તેલ નાખીને પાસ્તા બોઇલ કર્યા છે, જેથી કરીને પાસ્તા એકબીજા ઉપર ચોંટી ના જાય. તો આપણે હવે આ પાસ્તા આમાં નાખી દઈશું. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણા પાસ્તા રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરીને આપણા પાસ્તા એક બાઉલમાં કાઢી લઈશું. આપણે આપણા પાસ્તા રેડી થઈ ગયા છે અને આપણે બાઉલમાં એને સર્વ કરી દીધા છે. તો તમને જો મારી આ recipe પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.